ડભોઈ એસટી ડેપો ખાતે સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા વિશે મુસાફરો સહિત લોકોને જાગૃત કરાયા છે. ડભોઈ સ્કૂલના વિદ્યાર્થીઓ અને ડભોઈ એસટી ડેપોના કર્મચારીઓ દ્વારા સ્વચ્છતા બેનરો અને સ્વચ્છતા શ્લોકો પુકારી ડભોઈ ડેપો ખાતે જ્યાં ત્યાં ગંદકીના પોતાના વિસ્તાર, ગામ, શહેર અને દેશને સ્વચ્છ રાખવા બાબતે અવરજવર કરતા મુસાફરોને સલાહ સૂચનો કરીને સમજણ આપવામાં આવી. હાલમાં જ ગાંધી જયંતિ અને માન્ય પ્રધાનમંત્રીના જન્મદિન નિમિત્તે એક કલાક શ્રમદાન અને સ્વચ્છતા અભિયાનના ઠેર ઠેર કાર્યક્રમો યોજાયા હતા, જેમાં સરકારી કચેરીઓ, સ્કૂલો, પંચાયતો, એસટી ડેપો તેમજ જાહેર સ્થળો પર સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવ્યું હતું, જેને લઈને ડભોઈ એસટી ડેપોમાં પણ અવારનવાર સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સ્વચ્છતાના કાર્યક્રમો કરી માન્ય મોદીના અભિગમ અને સ્વચ્છતાને નેમ વેગવંતુ જોવા મળ્યું હતું.
ગંદકીનો અતિરેક, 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 ગંદકીનો અતિરેક.